નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Azad Media Live. Vanthali તાલુકાના સમસ્ત ખોરાસા ગામ દ્વારા રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો. સ્વર્ગવાસ પરેશભાઈ રામભાઈ ચાવડાના જન્મદિવસ નિમિત્તે સમસ્ત ગામ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. જૂનાગઢ જિલ્લાના વંથલી તાલુકામાં આવેલ ખોરાસા ગામના વતની અને અકાળે અવસાન પામેલ એ એસઆઈ સ્વર્ગવાસ પરેશભાઈ રામભાઈ ચાવડાનો જન્મદિવસ નિમિત્તે આજરોજ જૂનાગઢ સિવિલ હોસ્પિટલ તથા એચડીએફસી બેંક બેંક કેશોદ અને સમસ્ત ગામ અને મિત્ર મંડળ દ્વારા તેમની યાદમાં રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. કેમ્પમાં મહિલાઓ પણ મોટી સંખ્યામાં જોડાઈ હતી અને રક્તદાન કેમ્પમાં આજરોજ અંદાજિત એકસો પચાસથી પણ વધુ લોકો દ્વારા કેમ્પમાં બ્લડ ડોનેટ કરવામાં આવેલ હતું. આ રક્તદાન કેમ્પને સફળ બનાવવા ગ્રામજનો અને મિત્ર મંડળ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી અને રક્તદાન કેમ્પને સફળ બનાવ્યો હતો. Reporter Rameshbhai Singhal, Azad Media Live, Vanthali.